આમાં તો કોઈ સાર જ નહીં, આ બાજુ ખેતર રહ્યું હશે દાદા. હા રે સર, અમને ઘડી વારમાં તો ભારો થઈ જાય મારે. આ એક તો ફોન વાત વાત કરે છે, ઓય મેકવા દેજો રો. કોક તો સાર લેવા જ આવે છે આ બાજરી. શું કોણ આવે છે?
કરિયાણું લેવા લાવું છે, દુકાન બંધ થઈ જાય ફટાફટ.
હા, કેટલી ગરમી છે. મારે તો ફોન પડ્યો થઈ ગયો. લ્યા તારી, કોક સોરી ગયું, મને તો એવું લાગે છે. મારું ઓળશું કોણ લઈ ગયો છે ફોન થોડા દાડે? મારો ઓળશું ફોન કોણ લઈ ગયો છે? એક દરના હાથમાં જતો એના દોત વીરી કાઢું.
શું કહો તો આવા?
ફોન ગોતું છું.
તો ફોનનું ઠકાણું રાખતા હોય તો હાલ પડી રાખો, ખબર નહીં પડતી.
હા, ઠકાણો નતું હોય, મીટિંગ તો સાલ લેવા જતો.
તો ચેટે મેલતા હોય તો હવે આરામ તો મેલવાના આવે.
આરામ છે મેં તો હોય હેડ મેચો.
અરે ટોન ટોન જેટલા હેડી સાલ લેવા.
ઈ વાતે હાચી.
આને ચેટા પર ગમે કોક લઈ ગયું છે હેડવા.
ઈ વાતે હાચી, પણ હું તો હોય મેચો.
તો ખીજામ ને ખીજામ રાખતા હોય તો
ફોન ખીજામ વાગતો હતો.
વાગતો હોય તો ચેટે ફોન તો વાગતો હોય, કોક લઈ જાય. મોટા જોવા તાર કરિયાણું લેવા. માણસો ક્યાં પડ્યા તો આ દાડે ફોન ચોરાઈ જાય છે. ખેતરમાં જોવા જવું પડશે, મજૂર આયા છે, બાજરી વાટા નહીં આયા છે. શું ગોતા લે?
ફોન ગોતું છું.
ચોકન મેલ્યો તો એક
સાલ લેતો તો કે અથવાય મેચો હતો.
ફોન મેચો તો ઠાકણું રાખતો હોય તો
ઈ તો હવે ફોન વાગતો હતો જે મેચ્યું.
ચે કલર નો હતો?
લાલ કવર વાળો.
લાલ કલર. એક જણા લઈ ગયો તમારો ફોન.
કોણ કહેતો આજે એના દોત જ વેરી કાઢું.
હેડો તમને બતાવું.
હેડો ફટોફટ.
ઊભા રહો લે, ફોન દડ્યો કે ના દડ્યો?
અલ્યા તો નહીં ગળ્યો, પણ હવે સુર હાથમાં ગયો છે.
ઊભા હતા સુરની મારે જોવો.
તો હેડો.
હેડો તમે હેડો, ચોરને ભાષા તો તમે જ જોઈ નાખશો.
આવા સુર છે વળી?
તમારે શું જોવા જ છે?
જોવો જ છે.
આ બેઠો તમારો શું?
મારો
મારા ઉષા સોર થઈ છે, બેઠા છે પાછા.
અને તેને ચોરી લીધી.
અરે, 80 લાખ રૂપિયાની ઊની વાળા લેતા આવીએ.
ઊની વાળા લઈ બે ચો તમાર.
અરે, 80 લાખ.
ફોન કાઢો તમે.
ફોન પેલા કાઢો.
ફોન કાઢો, ચોરી જાય ગયો.
શેનો ફોન નો હમણાં માથા માં ઈટાળી મેચી.
આ પડ્યો, આ પડ્યો.
ઈ તો માર ભાઈનો ફોન છે.
મારો ફોન હતો, મારો ભાઈ ચાલ ફોન રાખતા.
ફોન નહીં માર પાસે. અમારો ફોન હશે, તમે લોક ખોલી કે બતાડો ફોન.
હેડો બતાવો, હેડો.
ફોન નહીં બતાવવાનો કોઈ.
ના, ફોન લાવ પેલા.
ફોન મારો તો બતાવ, ટેબુ છોડ્યો મેં માથા મોય બે તેણું તેણું.
ફોન તો મારો છે.
ફોન નહીં તો પેલો.
દાંતરડું આપ કાઢ.
દાંતર એ મચે ફોન કાઢ ફોન.
ફોન લાય ને.
ફોન કાઢ તું.
ફોન મારો છે.
ફોન તારો નહીં, તમારો કશું નહીં.
ફોન તારો હોય તો લોક ખોલ. આ લોક ખોલીને બતાવ. ફોન મારો છે.
લોક ખોલીને બતાવ.
ઉભા રહો.
મારો
ફોન મારો જ છે. ફોન અમારો છે, ફોન લાવો. ફોન મારો.
લો છોટુ બા, તમારો ફોન.
પડ્યો છે મન. આજથી કોને ફોન ચોરી કર્યો ને?
ફોન એ
ફોન લાય તું પેલા.
ફોન અમારો
કેમ ચોરી ગયો?
મેં ફોન ચી છે.
આ ભાઈનો ફોન છે.
હા.
તો અફળો તારી. આ હા, લક્ષ્મી આજ તો સોડલો કરવા આવી છે. કરમ ધોવા નહીં જવા. પેલું કોઈ જોઈતું નહીં ને ફોન નહીં જોઈતું. વાજે ના તો હમણાં સોરી જાહે ને જે સહીએ જાહે ને નીકળવા દો છે ફટાફટ. હવે આ ફોન વેચ્યો ને એટલે બધા વિવે માર ગણના થઈ જાય, એટલે આપણે મજા આવી જશે.
તારી.
ફોન ચેવા ચોરી ગયા?
પાછા આજ તોય પાછા એક કે અમે સુઈ ગયા. નહીં સુઈ.
હે?
ફોન તો જતા. ફોન આલે પાછો, હવે મને છોડવા જ નહીં પડશે ને મારા વર્ષે હાર્યા છોડશે નહીં.